પ્રાપ્ત માહિતી અનુસાર Nandesari ઔદ્યોગિક વસાહતમાં આવેલ સુદકેમી કંપનીમાં આવેલી છે, જે કંપનીના એક પ્લાન્ટમાંથી બીજા પ્લાન્ટમાં ખૂબ જ વજનદાર લોખંડનો બોઇલર જેવો પાર્ટ ક્રેન મારફતે શિફ્ટ કરવામાં આવી રહ્યો હતો. આ દરમિયાન સેફટીને ધ્યાને રાખીને કોઈ ટ્રેલર કે ટ્રકનો ઉપયોગ કરવો જોઈએ, તેના બદલે ક્રેન પર બાંધીને લટકતી હાલતમાં એક પ્લાન્ટમાંથી બીજા પ્લાન્ટમાં કાઢીને રોડ પર જોખમી રીતે લટકાવીને લઈ જવામાં આવી રહ્યો હતો. આ દરમિયાન ક્રેન પર લટકતી હેવી ટાંકીનો બેલ્ટ તૂટી પડતા ટાંકી નીચે આવી જતા એક કર્મચારીનું મોત નીપજ્યું હતું. પ્યારા સાહેબ રાઠોડ સુદકેમ કંપનીમાં કોન્ટ્રાક્ટના કર્મચારી તરીકે ફરજ બજાવતા હતા અને તેની પ્રાથમિક માહિતી મળી રહી છે. આ બાબતે Nandesari પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરી છે.